સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે ફ્રોડ કરતા વધુ એકને ઝડપ્યો છે. બેંક કીટ અને સિમ કાર્ડ દુબઈ મોકલવાનું રેકેટ ખુલ્લો પાડ્યો છે. અમરોલી અને કોસાડ વિસ્તારમાં થયેલી પોલીસ કાર્યવાહીમાં મુખ્ય આરોપી પ્રવીણ ધાંધલને ધરપકડ કરવામાં આવી છે, જ્યારે તેના પુત્ર ચંદ્રરાજને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ બાપ બેટાની જોડી 2 વર્ષથી આ ગેરકાયદેસર વ્યવસાય ચલાવતી હતી. સાયબર સેલને મળેલી બાતમીના આધારે પોલીસે કોસાડ સ્થિત કૃષ્ણા રેસિડેન્સી સામેના સ્ટાર પેલેસના ફ્લેટ અને અમરોલીની મનીષા સોસાયટીમાં દરોડા પાડીને આ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે પ્રવીણ ધાંધલ અને તેના પુત્ર ચંદ્રરાજ તેમના સાથીઓ સાથે મળીને ઉદ્યોગ રજિસ્ટ્રેશનની ખોટી સર્ટિફિકેટ બનાવતા અને કાલ્પનિક કંપનીઓ ચલાવતા હતા. આ ખોટી કંપનીઓના નામે તેઓ વિવિધ બેંકોમાં ખાતાઓ ખોલાવતા, પછી આ ખાતાની ઇન્સ્ટન્ટ કીટ અને સિમ કાર્ડ તેઓ કમિશન પર મેળવીને દુબઈ સ્થિત સાયબર માફિયાને મોકલી આપતા હતા. સાયબર સેલે પ્રવીણ ધાંધલની ધરપકડ કરી છે. તેના પુત્ર ચંદ્રરાજ ફરાર છે અને તેને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ ધરપકડ દરમિયાન 3 mobile phone, 12 debit card, 19 passbook, 132 chequebook, 11 SIM card, 56 SIM card cover, 7 rubber stamp, swipe machine, diary અને 35 QR code જપ્ત કર્યા છે. તપાસમાં જણાયું છે કે આ સંજોગોમાં દુબઈની ટોળી તરફથી દરેક બેંક ખાતા માટે 1.75 લાખ કમિશન આપવામાં આવતું હતું. આ રકમમાંથી પ્રવીણ ધાંધલ રૂપિયા 60,000 પોતાના પાસે રાખતા હતા અને બાકીના 1.15 લાખ ખાતા ખોલનાર વ્યક્તિને આપવામાં આવતા હતા. આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે તપાસ તેજ કરી છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક 10 બાય 15 ફીટની શું કહેવાય આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે, જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે, અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.
પ્રવીણભાઈની પ્રોફાઇલ શું છે ને કઈ રીતે ડોક્યુમેન્ટ્સ લઈને કરંટ એકાઉન્ટ?
પ્રવીણભાઈ મૂળ બોટાદના રહેવાસી છે અને સુરતમાં 2 વર્ષ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હતા. પછી એમની નોકરી જતી રહી અને ટેલિગ્રામમાં સટ્ટા વટ્ટાનું એ સર્ચ કરતો હતો, તો ત્યારે એમની ટેલિગ્રામમાં સામેથી વિપુલ ઉર્ફે અંકિતે એમનો કોન્ટેક્ટ કર્યું અને પછી એમને એક વોટ્સએપ ગ્રુપ પર એડ કર્યું અને વોટ્સએપ ગ્રુપમાં જે બીજા મેમ્બર્સ છે એમનો ડમી નામ એમ વિક્ટર અને કોબરા એમ કરીને ચાલે છે અને એ વોટ્સએપ ગ્રુપમાં પ્રવીણભાઈએ પોતાના દીકરાને પણ એડ કરાવી દીધું અને પ્રવીણભાઈનો દીકરો પણ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં જોબ કરતો હતો, પછી જોબ છૂટી ગયો અને આ ધંધો પર લાગી ગયા એ લોકો. અને એ લોકો જે ખોટી પેઢી ઊભી કરવાની, તો એકચ્યુઅલી કેવાયસી માટે બેંકમાં તમને ફક્ત ઉદ્યમ સર્ટિફિકેટ અને જીએસટી રજિસ્ટ્રેશન જોઈએ છે, તો એ લોકો ઓપન પોર્ટલ પર આપણે ઉદ્યમનું રજિસ્ટ્રેશન કરાવી શકીએ, તો એ કરે. પછી એક નાની મોટી દુકાન ભાડેથી લઈ ત્યાં એક ખોટું બોર્ડ લગાવી દે કંપનીનું નામનું, પેઢીનું નામનું, અને પછી એક બે મહિના સુધી એ લોકો ચલાવે. તો જ્યારે બ્રાન્ચવાળા આવે તપાસ માટે તો એમને એમ લાગે કે સાચી છે અને પછી જ્યારે કરંટ અકાઉન્ટો ખુલાવી લે અને કીટો તૈયાર થઈ જાય પછી કંપની બંધ કરી દે અને પછી બીજા પંટરને અને બીજા પેન કાર્ડમાં બીજો કરંટ અકાઉન્ટ ખુલાવે. તો એવી રીતની પ્રથા ચાલે છે.
મેમ, ક્યુઆર કોડ પણ મળી આવ્યા છે, તેનો શું ઉપયોગ થાય?
એમાં શું છે કે જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો બેઝિકલી કરંટ અકાઉન્ટ તમારા વ્યાપાર માટે હોય અને જે વ્યાપારીઓ હોય એમને ક્યુઆર કોડ વગેરેની જરૂરિયાત હોય, તો એ તમામ કિટનો જ ભાગ છે કે ચેકબુક પણ મળે, પછી ક્યુઆર કોડ મળે, કાર્ડ સ્વાઇપિંગની મશીન મળે. આ તમામ જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો સાથે સાથે બેંકથી મળી જ જાય છે. અને હવે આ તપાસમાં સામે આવશે કે ખરેખર ક્યુઆર કોડની કંઈક ઉપયોગ હતી કે કેમ, એ ફક્ત સાયબર ક્રાઇમ ફ્રોડના જે પૈસા છે એને ગુમાવવા માટે આ તમામ અકાઉન્ટનો ઉપયોગ થયો છે.
મેમ, એક જે માલિકનું મકાન મળ્યું છે, આ માત્ર કીટ મૂકવા માટે હતું?
એમાં એકચ્યુઅલી કિટ સિવાય ઘણી બધી સાડીઓનો પણ જથ્થો હતો અને એમાં એક કોથળીમાં તમામ કીટો મળી આવી છે.